મોરબી જૂના બસ સ્ટેન્ડના પાછળના વિસ્તારના વેપારીઓનો ત્રણ વર્ષ જૂનો પ્રશ્ન, ત્યાં પાણી ગટરના ભરાય છે, ખાડા બે બે ફૂટ જેટલા પડી ગયા છે, એસટી બસ ત્યાં નીકળે તોય પણ તે પણ આગળ અને પાછળના સાઈડે ભટકાય છે. આવી હાલત મોરબીના મોરબી શહેરના રસ્તાઓની હોય ત્યારે મોરબીના ધારાસભ્યશ્રીને અને આ તંત્રને જગાડવા માટે ઢોલ અને નગારા લઈને અમે મોરબી નગરપાલિકાએ પહોંચ્યા છીએ. કાયમી ચીફ ઓફિસરની નિમણૂક થઈ ગઈ છે, છતાં અમારી વિપક્ષની રજૂઆત સાંભળવા માટે અહીંયા કોઈ હાજર નથી. બીજી વસ્તુ કે જ્યારે મોરબી શહેરની આવી દયનીય પરિસ્થિતિ હોય, મોરબીની અંદર સ્ટ્રીટ લાઇટો ચાલુ હોય અહીંયા ચોવીસ કલાક ચાલુ હોય, બંધ હોય અહીંયા ચાલુ ન થાય, બે બે ફૂટ જેટલા ખાડા પડી જાય, ગટર ઉભરાતી હોય, છતાં કોઈ તંત્રને કંઈ કાંઈ પડી જ ન હોય એ રીતના એનું વર્તન છે. એટલા માટે અમે ઢોલ નગારા સાથે અહીંયા આવ્યા છીએ અને અમારી વિનંતી છે માનનીય ધારાસભ્યશ્રી નગરપાલિકાએ અઠવાડિયામાં બે દિવસ ત્રણ દિવસ બેસું છું એવી વાતો કરે છે, ત્યારે એમને પૂછવું છે કે મોરબીને માત્ર ને માત્ર વાતો કરવામાં રસ નથી, મોરબીના નક શહેરના પ્રાણ પ્રશ્નોના નક્કર પરિણામો પણ આવવા જોઈએ. નગરપાલિકામાં જે રીતના આપનું શાસન છે, આપનું શાસન હતું ત્યારે પણ નગરપાલિકાના પ્રશ્નો આમ આમ આમને આમ હતા, આજે પણ તેમને તેમ છે. આ પરિસ્થિતિમાં આપશ્રીએ વાતો કરવાને બદલે લોકોના પ્રશ્નોને ઉજાગર લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે તમારે તંત્રને સાબદું બનવું જોઈએ. જ્યારે આગામી દિવસોમાં મોરબી શહેર કોંગ્રેસ દ્વારા આવતા તમામ તેરે તેર વોર્ડના પ્રશ્નોનો એક ડ્રાફ્ટિંગ કરીને અમે આપશું કે જેથી કરીને તેમને તંત્રને ત્યાં જવું ન પડે અને પ્રશ્નો લોકોના હલ થાય.
મારું નામ મુબારક ભટ્ટી, હું ત્યાંનો સ્થાનિક. ત્યાં અવારનવાર આ જ પાણી ભરાયેલું રહે છે. અરજી કરવા જાય તો કે ચોમાસું છે એટલે તમારી અરજી થઈ જશે, સબર કરો સબર કરો. અમે એક ફેરી ત્યાં રોડે બંધ કરેલો હતો કે રોડ બંધ કરીને કંઈક હલ નીકળે એનો, પણ ત્યાં પોલીસ આવીને એ પણ ઉપાડી ગઈ હતી કે રોડ બંધ ના કરી શકો તમે. પછી એ પછી બીજું ચોમાસું આવ્યું, થોડુંક અહીંયા કાંકરી નાખી જાય, કાંકરી નાખીને રોડના ખાડા પૂરી જાય. અત્યારે તમે હાલની તકમાં જોયા હો અહીંયા બે બે ત્રણ ત્રણ ફૂટના ખાડા છે. એસટીનો રૂટ છે, એ એસટીનો એસટીનો રૂટ હોવા છતાં ત્યાં માણસો એટલા પડે ને દિવસમાં વીસથી પચીસ જણાને અમે ઊભા કરીએ, વીસથી પચીસ જણાને અમે ઊભા કરીએ અને ગટરનું જ પાણી નીકળે, ચોમાસાનું કાંઈ જ પાણી નથી, નકરું ગટરનું જ પાણી નીકળે. આવે ખટારા આવે દેખાડીને જતા રહીએ પાછા, બાકી એનો કાંઈ ઉકેલ નથી નીકળતો. ત્રણ વર્ષથી આને આ સતત હાયલું રાખે. આજે અમે ઢોલ લઈને આવ્યા કોંગ્રેસ સાથે મળીને, વેપારી ત્યાંના સ્થાનિક બધા હારે મળીને આવ્યા. અહીંયા અરજી કરવા આવ્યા તો અત્યારે સાહેબ પણ હાજર નથી. છેલ્લા અડધી કલાકથી અહીંયા રાહ જોઈએ છીએ પણ હજી કોઈ સાહેબ આવ્યું નથી.
ને ત્રણ વર્ષથી અમે અરજી જ દીધા દીધ કરી છે, પણ એનો કાંઈ ઉકેલ નીકળતો નથી. હવે ત્યાંનો એક જ ઉકેલ નીકળે કે એક મોટો રોડ કરી નાખો તો એનો પાણી હલ થાય, કારણ કે એસટીનો રૂટ છે. એસટીનો રૂટ હોવા છતાં આવું ને આવી પરિસ્થિતિ રહે તો એનો કાંઈ મિનિંગ નથી બનતો. ને સરકારને કેટલી ફેરે આપણે રજૂઆત કર કર કરીએ, એક ફેરે કરીએ તો એનો કંઈક રસ્તો નીકળી જાય.